જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. આજના કથા અધ્યાયમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ અને મંગલમય બને. શ્રી વશિષ્ઠજી કહે છે, હે રાજન, હવે તું તે મહાન મહામહિનાના મહિમાને કહું છું, જે દત્તાત્રેયજીએ કાર્તિવીર્યના પૂછવા પર જણાવ્યું હતું. જ્યારે સાક્ષાત વિષ્ણુ સ્વરૂપ શ્રી દત્તાત્રેયજી સત્ય પર્વત પર નિવાસ કરતા હતા, ત્યારે મહિષ્મતીના રાજા સહસ્ત્રાર્જુને તેમને પૂછ્યું હતું, હે યોગીઓમાં શ્રેષ્ઠ દત્તાત્રેય, મેં સર્વ ધર્મો સાંભળ્યા છે. હવે કૃપા કરીને મને માઘ માસનું મહાત્મ્ય જણાવો. ત્યારે દત્તાત્રેયજી બોલ્યા, જે માઘ માસના મહાત્મ્ય વિશે બ્રહ્માજીએ નારદજીને કહ્યું હતું તે જ હું તને કહું છું. આ ભારત ભૂમિ કર્મભૂમિ છે અને અહીં જન્મ લઈને જે મહા મહિનામાં સ્નાન ન કર્યું હોય એનું જીવન વ્યર્થ ગણાય છે.
જો આ મજબૂત અને બુદ્ધિશાળી શરીર ભગવાનની પ્રસન્નતા અને સ્વર્ગ પ્રાપ્તિ માટે શું મતલબ?
મહામાસના સ્નાન વિના રહી જાય તો તેની સંભાળ રાખવાથી મહામાસમાં સ્નાન કરવું અનિવાર્ય છે.
બુલબુલાની જેમ તુરંત નાશ પામતા જીવન જેવું તુચ્છ, જીવજંતુ જેવી સ્થિતિ જેવું, મહાન સ્નાન વિના એ શરીર મરણ સમાન ગણાય છે.
જો
વિષ્ણુ ભગવાનની પૂજા ન કરનાર બ્રાહ્મણ, દક્ષિણા વગરનું શ્રાદ્ધ, બ્રાહ્મણ રહિત ક્ષેત્ર અને આચાર રહિત કુળ, તે બધું જ વ્યર્થ અને નાશ સમાન ગણાય છે. ગર્વથી ધર્મનો નાશ થાય છે, ક્રોધથી તપનો નાશ થાય છે અને ગુરુનું અપમાન કરવાથી બ્રહ્મચર્ય તથા સ્વાધ્યાય બરબાદ થઈ જાય છે. વિધિ વિના અગ્નિહોત્ર યજ્ઞ અને સાક્ષી વિના દાન એ બધું જ વ્યર્થ ગણાય છે. જીવિકા માટે ધાર્મિક કથા કહેવી, માત્ર પોતાના માટે બનાવેલા ભોજનની ક્રિયાઓ કહેવી, શૂદ્ર પાસેથી ભિક્ષા લઈ અને તેનો કરેલો યજ્ઞ, વિદ્યા વિના અભ્યાસ, મિથ્યાવાણી, પ્રજાહિત વિરુદ્ધ રાજા, જીવન નિર્વાહ માટે તીર્થયાત્રા કરવી, જીવન માટે જ પ્રવચન આપવું, શંકાસ્પદ મંત્રોનો જપ કરવો, મનમાંથી ભટકતા હૃદયથી જપ કરવો, વેદજ્ઞાતા વિના દાન કરવું, અસ્તિત્વને નકારી ધર્મ વિહોણા મતોને ફેલાવવું, શ્રદ્ધા વિહોણી ધાર્મિક ક્રિયાઓ, આ બધું જ નિષ્ફળ છે. જે રીતે દરિદ્રતાવાળા મનુષ્યનું જીવન વ્યર્થ ગણાય છે, તેવી જ રીતે મહામાસમાં સ્નાન વિનાના મનુષ્યનું જીવન પણ વ્યર્થ જ ગણાય છે. બ્રહ્મ હત્યા કરનાર, સોનું ચોરનાર, માદક દ્રવ્યો પીનાર અને ગુરુ પત્ની સાથે સંબંધ રાખનાર એ તમામ મહામાસના સ્નાનથી પવિત્ર થઈ શકે છે. જે વ્યક્તિ સૂર્યોદય પહેલાં મહામાસમાં સ્નાન કરે છે તેના મહાપાપ પણ નાશ પામે છે. મહાપાતકો પણ સ્નાનથી દૂર થઈ જાય છે. મહામાસમાં સ્નાન કરવાનો યોગ્ય સમય વીતી જાય તો મનુષ્યના તમામ પાપો નષ્ટ થઈ જાય છે. તે જ રીતે મેઘમુક્ત ચંદ્ર પ્રકાશિત થાય છે, એ જ રીતે પાપોથી મુક્ત થયેલા મનુષ્ય મહામાસમાં સ્નાન કરીને તેજસ્વી બને છે.
કાયાથી, વાણીથી અને મનથી કરવામાં આવેલા નાના મોટા, નવા જૂના બધા પાપ મહાસ્નાનથી દૂર થઈ જાય છે.
અજાણતાથી થયેલા પાપ એ પણ મહામાસના સ્નાનથી નષ્ટ થઈ જાય છે. જેમ જન્મ જન્માંતરના અભ્યાસથી આત્મજ્ઞાન પ્રાપ્ત થાય છે, તેમજ જન્મ જન્માંતરના સંસ્કારોથી જ મનુષ્યની મહાસ્નાનમાં રુચિ જન્મે છે. નથી કરતા. હે રાજન, જે મહામાસમાં સ્નાન નથી કરતા તેઓ ક્યારેય મનવાંછિત ફળ મેળવી શકતા નથી, જેમ કે સૂર્ય અને ચંદ્રની અસર વિનાના મનુષ્યો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. આજનો અધ્યાય અહીંયા જ સમાપ્ત થાય છે. જો તમને આજનો અધ્યાય પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આગળની કથા અધ્યાય અપલોડ થતાની સાથે જ સૌથી